ઘટ્યું છે અને જેના કારણે ઔરંગા નદીમાં ભયજનક સપાટી પણ નીચે વહી રહી છે. સતત ત્રણ દિવસ સુધી વલસાડને વરસાદે જબરદસ્ત ધરમોડ્યો હતો અને ખાસ બીજી બાજુ આજે પણ વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ હતું. આજે ભારે વરસાદની આગાહી છે. અંતરિયાળ વિસ્તારમાં હજુ પણ પચાસથી વધુ માર્ગો બંધ છે, કેમ કે નદીના ઉપરથી પસાર થતું પાણીના કારણે રસ્તાઓ બંધ કરવાની નોબત આવી છે. રેડ એલર્ટના કારણે વલસાડ જિલ્લામાં આજે તમામ શાળા કોલેજો બંધ રાખી છે. તો બીજી તરફ બાજુ વાત કરીએ તો તંત્રએ પણ પરિસ્થિતિ વણસે તો તેને ખાસ પહોંચી વળવા માટે તૈયારી કરી છે. ખાસ કરીને વલસાડની ઔરંગા નદીના કિનારે પાણી ભરાવાને કારણે ભારે વિકટની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે હવે વરસાદનું જોર ઘટવાની સાથે જ ઉપરવાસમાં પણ વરસાદ છે તે અટકતા નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા પાણી ઓસરી ગયા છે. હવે વાત કરીએ મેઘરાજા તાંડવ ન કરે અને જનજીવન પણ કહી શકાય સામાન્ય બને તે માટે ખાસ લોકો પ્રાર્થના કરી રહ્યા છે.